દાહોદ જિલ્લામાં મનરેગાના ઓથા હેઠળ એજન્સી કરારી અને એજન્ટો સહિતોના ભેગા મળીને કરોડોની લૂંટ ચલાવવાના હોવાના અહેવાલો અટલ સમાચારે કર્યા છે. આ સાથે સ્થાનિક જાગૃત નાગરિકો પણ વારંવાર ડીડીઓ અને ગાંધીનગર ફરિયાદ કરતા રહ્યા અને ઓછામાં પૂર્વ વિધાનસભામાં પણ મામલો ગુંજ્યો હતો. આ તમામ ગતિવિધિઓ વચ્ચે કોઈને પણ જાણ નહોતી કે કાલે શું થવાનું છે, પરંતુ ડીડીઓ અને નિયામક સૌથી મોટો ખુલાસો કરવા જઈ રહ્યા હતા.